નમસ્કાર દર્શક મિત્રો, હું શોએબ બેલી મારો અવાજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ઉત્તરાયણ પર્વ નિમિત્તે એક તહેવાર છે જે તહેવાર ઉજવવાનો છે, પણ અત્યારે એવું છે કે અહીંયા પાલનપુર શહેરના અંદર રખોપા ફાઉન્ડેશન દ્વારા પક્ષી બચાવ અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવ્યું છે, જે ત્રણ દિવસ ચાલુ રહેશે. આજે અહીંયા ઓપનિંગ થઈ ગયું છે અને પંદર તારીખે એ સમાપ્ત થઈ જશે. આપ જોઈ રહ્યા છો મારા બેકગ્રાઉન્ડના અંદર તે ફાઉન્ડેશન દ્વારા એક કેમ્પ ચાલુ કરવામાં આવ્યું છે. તો પાલનપુર શહેરના અંદર કોઈ પણ પક્ષી ઘાયલ હોય અથવા બીમાર હોય અથવા કોઈ ઝાડ પર ફસાઈ ગયું હોય, તારમાં અટકાઈ ગયું હોય, તો તમે અહીંયા લઈ શકો છો. જે રખોપા ફાઉન્ડેશન ગુજરાત તરફથી, તો આપ જ્યારે બી કોઈ પણ તમને પક્ષી દેખાય ફસાયેલું ઝાડ પર, તાર પર, દોરામાં વીંટાયેલું હોય અથવા ઘાયલ હોય, તો તે તમે અહીંયા રખોપા ફાઉન્ડેશનનો સંપર્ક કરી શકો છો.
રખોપું ફાઉન્ડેશન તરફથી પાલનપુરની અંદર અત્યારે પક્ષી બચાવ અભિયાનનો એક કેમ્પ ચાલુ કર્યો છે. જો કે રખોપું ફાઉન્ડેશન છે એ બે હજાર ઓગણીસથી કામગીરી કરે છે પક્ષી બચાવ અભિયાન, સરીસૃપ બચાવવાનું, અને અત્યારે તારીખ તેરથી ઓપનિંગ છે અને પંદર તારીખ સુધી પક્ષી બચાવ અભિયાનનો કેમ્પ અહીંયા ચાલુ રહેશે. અને એમથી પછી પણ આપણે પક્ષી બચાવ અભિયાનનું કામ તો ચાલુ જ રહેશે. અને સંસ્થાનો હેલ્પલાઇન નંબર નેવ્યાસી એંસી બત્રીસ છપ્પન જીરો નવ ઉપર આપ ગમે ત્યાં પક્ષી મુસીબતમાં હોય, કંઈ ફસાયેલું હોય દોરીમાં કે કોઈ પણ જગ્યાએ, તો અમને સંપર્ક કરો. અમારી સંસ્થાના વોલેન્ટિયર આવી અને એનો બચાવ કરી અને એને સુરક્ષિત જગ્યાએ મૂકવાનું કામગીરી કરશે. માધ્યમથી હું એટલું જણાવવા માંગીશ કે આપ ઉત્સવ છે, ઉત્સવને મનાવો ખૂબ સારી રીતે, પરંતુ ઉત્સવ મનાવ્યા પછી અને પહેલાં જ્યારે પણ જે દોરી વેસ્ટ છે, જેનો તમે ઉપયોગમાં નથી લેવાના, એનો સારી રીતે નિકાલ કરો. અને એવું હોય તો અમારા સંપર્ક નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરો, અમે એ દોરીને લઈ જઈશું અને એનો યોગ્ય નિકાલ કરીશું.